અમારા દક્ષુભાઈ જો સવાર સવારમાં ઉઠીને નાસ્તો કરી ચણ્યાનો, ચણ્યા ખોય છે સવાર સવારમાં.
ચણા ચણા મસાલા વાળા
ચા નાસ્તો કસ ચાય નહીં પીવાનું, કોફી નહીં પીવાની, કશું પીતો નહીં આ છોકરો મારો, એકલા ચણ્યા ખાય છે.
એકલા ચણા.
અત્યારે પેલું શું કહેવાય એ પાણી પીધું ને, ધોણા ઉકાળેલા પાણી પીધું અને અમારા નાસ્તાનો ચણ એક પેકેટ ચણ્યા ખાઈ ગયા, દસ રૂપિયાનું પેકેટ મને.
હમ પેટ ભરાઈ જાય.
હા, ઘણું છે.
હવે સીધું બપોરે, વચ્ચે કશું જ નહીં.
કેવું કહો? Good morning.
શરદી થઈ જઈએ,
શરદી તો મને જબરજસ્ત થઈ હતી,
નાક બંધ થઈ જાય ને, બહુ દુઃખ છે જિંદગીમાં.
શરદી તો મને જબરજસ્ત થઈ હતી દક્ષુ.
તને તો ઉધરસ જેવી આવે રાતે તો.
તો હું કરું કે ઉધરસ આવે જ છે ને, આખી રાત ઊંઘું કે હેડ.
ના.
અત્યારે હાલ બોલું તો એમ કફ તો સજ એવું થઈ છે.
હમ હમ
આ બધું ઘરમાં તો જો કેવું. તમારા ભાઈબંધો નવરાત્રિની તૈયારી કરી?
તો નવરાત્રી ગરબા જ નહીં આવતા, નવરાત્રી નહીં હોય.
આપણી સોસાયટીમાં તો ગરબા જ નહીં હોતા, પછી આપણે છે નવરાત્રિની તૈયારીઓ કરવાની.
હમ એ જ ને.
સાચી વાત. હા, સાડા આઠ થઈ, હેડો તૈયાર થાવ, ઊભા થાવ, હેડો.
તૈયાર જ છે, હું બૂટ જ પહેરવાના.
હા હેડો, પહેલાં તમે ભાઈ જઈ હેડે પાર્લરે દક્ષુન લઈ. Good morning, good morning. હેડે બે જણા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજની દિવસની શરૂઆત સવારે વહેલા થઈ ગઈ હતી. આજ તો વહેલા ઉઠીને નાહી ધોઈને તૈયાર કરી દીધું હતું બધું, ચા નાસ્તો ને એવું. હવે કામ કરવાનું ચાલુ છે. દક્ષુને પપ્પા બે જતા રહ્યા કામ ધંધે, અને હવે હું કામ કરવાનું ચાલુ કરું છું. એટલે હવે બધી કામ કામ કરીએ. હવે બીજું તો કશું હોય નહીં હાલ તો, એટલે કામ કરવાનું છે. જો કાલનું તો ઘરમાં આજ તો ઉઠે એટલે ઘરમાં ચાલુ, એના એ અમારે તો બૈરાન શું હોય બીજું કોઈ, એ કચરાવાળાને પોતું કરે આખો દાડો, એક હાઉસ વાઈફને તો એ જ બધું હોય છે, બીજું તો કોઈ હોતું નહીં. એટલે હેડો હવે બધું કામ કરી લઈએ પહેલાં. આ ઘરની હાલત જો, આ એક તાકી આલ્બા ભરવા મૂકીને જઈશ. આ બાજુ કપડાં પડ્યા છે. આ દક્ષુભાઈ બરફ કાઢીને જ્યાં તે તપેલીઓ કાઢીને મૂકીને જતા રહી. આ બાજુ ખાટલા પડ્યા છે. રસોડા પર જો, રસોડા પર તો હાલત આ ચા મેં મૂકી અને વિડીયો એડિટ કરવા બેસી જાય તે ચા ઉકળી ગયો તે ખબર જ ના પડી. તે ચા ઉકળી ઉકળીને આવો થઈ ગયો છે. અને આ રોટલો યા કીડીઓ કેટલી ચડી રોટલામાં, તો લાઈટ કરો એટલે દેખાય. આ મારે આવું થાય જો યા રોટલો મૂક્યો તો રાતનો ઢોકી તે કીડીઓ જેટલી ચડી છે. હવે આ રોટલો ના ખાધાનો કશા કોમમાં આવે નહીં, એટલે હવે બહાર કૂતરું આવે છે ને એટલે કૂતરાને મૂકી દઈશું, ખાઈ જશે કૂતરું. પણ કીડીઓ હું આ જગ્યાએ મૂકું ને અહીંયા એટલે કાયમ કીડીઓ ચડી જશે એ કણ. એટલે તમે હવે આ ગરમી પડવા મળી ને એટલે કીડીઓ નીકળવા મળી ઘરમાં પાછી. એટલે જો આ કીડીઓ ચડી છે, હેડો કોઈ કામ કરી લઈએ બધું, પાણીને એવું બધું ભરી લીધું. બપોર થઈ જશે તો કોઈ ખાવાવાળા નહીં હતા. જો પેલા માગવાવાળા છોકરા આવ્યો તો તે આપીને આવીશું. અને રસોઈ પણ કરી લીધી, પણ હજુ કોઈ ખાવા આવતા નહીં. જો મગ બનાવ્યા છે, કચુંબર બનાવ્યું, ભાત બનાવ્યા, રોટલી કરવાની બાકી છે તે હવે રોટલી કરી દઈએ. પાંચ રોટલી કરવાની, વધારે નહીં કરવાની. બે મારી, બે દક્ષુની ને એક એક પપ્પાની, બસ પાંચ રોટલી કરવાની સાથે કરી દઈએ ફટફટ. એટલે કે દક્ષુભાઈ આવતા જશે. લીલ ગાય અમારી સોસાયટી આગળ આવી, અમારા ઘર આગળ ફરતી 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 હોય આવી ઠેઠ જોઈ રહી. તમારા બાજુવાળા ઘરમાં બધું સાફ કરી દીધું, બધા ઝાડને બધું હતું ને એ એક ઝાડ, એ ઝાડે સાફ કરી દીધું, બધું કમ્પ્લીટ ચોખ્ખું કરી દીધું. જો એકદમ બધું ઉગેલું બધું ચોખ્ખું કરી દીધું, એકદમ બધો કચરો એ ભરી દીધો, પાછળ કરી દીધું, પાછળ પણ એકદમ ચોખ્ખું કરી દીધું. તો કહીએ બધું કેવું હતું, પણ હવે ચોખ્ખું થઈ ગયું એકદમ. અને એ રોય આવ્યો છે અત્યારે દિવાળીની સાફ સફાઈ કરવા માટે, એટલે બારીઓ તમે ખુલ્લી. અને મારો ચોક છે એમને તો ધોઈ દેશે, ખાલી બધું ઘાસને એવું કાઢી દેવો, ધોઈ દેશે એટલે સરસ ચોખ્ખું થઈ જશે. હેડો દાડો તો હાથમાં એ ગયો. હેડો હવે બાજુવાળાને ઘેર બાજુવાળા આવ્યા હતા તે એની જોડે થોડી વાર વાતો કરી, બધું ચોખ્ખું કરતા હતા તે જોયું, વાતો કરી એની જોડે. અને હવે અંદર જઈએ, પણ ઘરમાં પાછું બધું કબાટમાં તો ડ્રોવર હતો ને, ડ્રોવર અને એવું સાફ કર્યું, એટલે આજ તો મારે અંધારું થઈ ગયું. હવે રસોઈ કરવાની છે. બગીચામાં જવું હતું પણ હવે અંધારું થઈ ગયું એટલે હવે બગીચામાં ના જવાય. એટલે હવે કાલ જઈશું. જો પેલો આ દેવાંશ આવ્યો નહીં પાહો, એટલે નકમ તો દેવાંશ તો કાલ કેટલા વાગ્યા સુધી ખબર, ઠેઠ એક વાગ્યાનો આવેલો બપોરે, તે ઠેઠ કેટલા વાગે ખબર, હોજે સાડા સાતે એકતા લઈ જાય તો ઘડીમાં જોડે ને જોડે હતો. એટલે કાલ તો મારે કશું કામ નહોતું થયું. હવે આજ તો તો એક ડ્રોવર અને એવું સાફ કરીશું, ધીરે ધીરે બધું સાફ કરવાનું ચાલુ કરીએ ને, એકલે નહીં કરવાનું એટલે એટલે સારું. ચલો હવે થોડી વાર અંદર જઈએ, બહાર તો નહીં બેહવું, અંદર જતા રહીએ.